નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ખેડા શહેરમાં જે વરસાદ પડ્યો એ વરસાદી નજારો આજે આપણે બતાવીશું. આજે તારીખ 12/7/2024 છે અને આપણે ખેડા હાઈવેનો નજારો થોડો બતાવીએ છીએ. વરસાદ વરસી ગયો છે, વરસાદ પડી ગયો છે અને વાદળા અહીંથી જઈ રહ્યા છે. પહેલાં ગામડામાં જ્યારે આવું દ્રશ્ય દેખાય, વરસાદ પછી વાદળ જતા હોય, તો એમ કહેવાતું હતું કે વાદળા પાણી ભરવા જઈ રહ્યા છે, પાણી આપણી ઉપર વરસાવી દીધું ને હવે બીજું પાણી ભરવા જઈ રહ્યા છે. એવું વડીલો બાળકોને આવી વાત કરતા હતા કે ભાઈ, પાણી ભરવા માટે આ વાદળો દોડી રહ્યા છે અને બાળકો કુતૂહલવશ આ વાદળો દોડતા જોઈ રહ્યા હતા. એટલે પ્રાચીન સમયની એક ગ્રામ્ય યાદો સાથે હવે ખેડામાં વરસાદ પછીનો આ નજારો જે છે, મુલકી ભવન છે. અહીંયા હંમેશા વરસાદ જ્યારે પણ પડે ને ત્યારે વરસાદનું પાણી ભરાઈ રહે છે. અહીંયા ડીપ ખાડા જેવું છે ને જોડે રોડ ઊંચો છે અને બાજુમાં મુલકી ભવનની બિલ્ડિંગ છે અને બંનેની વચ્ચે હંમેશા જ્યારે પણ વરસાદ પડે ત્યારે અહીંયા પાણી ભરાઈ જાય છે. આપ જોઈ રહ્યા છો, વરસાદ પછીનો માહોલ છે આ. અને અહીંયા જે મોટરસાઇકલો અને સ્કૂટર એ બધું પડ્યું હોય તો એ પાણીમાં જ ગરકાવ થઈ જાય છે અને એવો આ નજારો હંમેશા જોવા મળે છે. એનું કાયમી ધોરણે નિકાલ ઉકેલ આવે આ પાણીના નિકાલ માટેનો, એ જરૂરી છે. ઘણા સમયથી અહીંયા આ સમસ્યા છે, પરંતુ કોઈ જે જવાબદાર તંત્ર છે, જેની જવાબદારી હશે તે એ આને ગંભીરતાથી લેતા નથી. એટલે આપણે પણ હવે આવા બધા વિડીયો હળવા મૂડમાં જ ડેલી બ્લોગના ભાગરૂપે જ શેર કરીએ છીએ. જો કોઈ સરોવર હોય જાણે કે એ રીતે અહીંયા પાણી ભરાયેલું છે અને મુલકી ભવનમાં જે ખરીદદારો આવે છે, ગ્રાહકો, એ પાણીમાં પડીને જ જાય છે. ચાહે દવા લેવાની હોય તો પણ પાણીમાં પડીને જાય છે. પાછળ ખેડા બસ સ્ટેશન દેખાય છે અને રોડ ઉપર બધાએ વાહનો પાર્ક કર્યા છે. મુલકી ભવન તરફ ખાડો પાણી ભરેલો છે. બધા વરસાદી ચર્ચાઓ જ કરી રહ્યા છે અને મયંકભાઈ ઊભા છે, જયેશભાઈ છે અને આપણે મયંકભાઈ સાથે જ હાઈવે તરફ ફરવા જવાના છીએ. તો જયેશભાઈ અને હરીશભાઈ મળ્યા છે અહીંયા, તો એમનું પણ થોડું શૂટ કરી લીધું છે.
મુલકી સરોવર, આપણે આ પ્રશ્નને કોઈ ગંભીરતાથી જેની જવાબદારી છે એ તંત્ર અને જેનો પણ જવાબદારીમાં હોય એ સિરિયસ ગંભીરતાથી લેતા નથી. એટલે પણ આપણે પણ આ વિડીયો હળવા મૂડમાં શેર કરીએ છીએ. જાણે કે આ મુલકી સરોવર હોય એવું દેખાય છે અને ભવિષ્યમાં જળમાર્ગનું અસ્તિત્વ આવે તો અહીંયા જળમાર્ગ પણ બનાવી શકાય એવું આ સરસ દ્રશ્ય છે. બાજુમાં રોડ છે, ઉપર તમે જોઈ શકો છો રોડ છે અને નીચે આ જળમાર્ગ બનાવી શકાય એવું સરસ દ્રશ્ય છે. મેડિકલ સ્ટોર છે સામે અને દવા લેવા જતા આ ગ્રાહકો જે છે તેઓ પણ પાણીમાં પડીને જે પાણી દોડતા આ રોડ તરફ આવી રહ્યા છે અને બધાને પાણીમાં ઉતરવું જ પડે એવી સ્થિતિ મુલકી ભવન આગળ થાય છે. આપ જોઈ રહ્યા છો. એટલે આપણે વરસાદ પછી ખેડાનો નજારો બતાવી રહ્યા છીએ અને બધા સ્કૂટરો અહીંયા રસ્તામાં અને રોડ ઉપર બધાએ પાર્ક કર્યા છે. અહીંયા જ સ્કૂટરો બધા પાર્ક કરે છે, ત્યાં પાણી ભરાઈ ગયું છે એટલે હવે બધા રોડ ઉપર જ બાઇકો પોતાની પાર્ક કરીને આવે છે. શું છે?
આ જ લોક છે, ગટરનો હોલ છે અહીંયા આગળ.
હા, એ ત્યાં લોક થઈ ગયું. એ મેડિકલ સ્ટોર મિતેશભાઈ છે અને એમનું કહેવું છે કે ગટર જે છે એનો હોલ અહીંયા મેઇન પાણી નિકાલ માટેનો હોલ છે એ પુરાઈ ગયો છે, તો એ જો સાફ કરાવે તો આ પાણીનો નિકાલ થઈ જાય. મુલકી સરોવર આપણે હળવી ભાષામાં રજૂ કરીએ છીએ. મુલકી સરોવર જલમાર્ગ હોય જાણે કે કાશ્મીર દાલ સરોવર હોય એવું લાગે છે ને. આપણે જે લંડન અને એવા જે શહેરો હોય છે નદી કિનારે વસેલા હોય એવું અત્યારે આપણને લાગે છે. અને અમે ખેડા શહેર વાત્રક શેરડીની કાંઠે આવેલું છે ને હવે વચ્ચે આ નદી વહી રહી હોય બહુ સરસ દ્રશ્ય છે. ખેડા મહેમદાવાદ રોડ છે અને મુલકી ભવન આગળ ભરાયેલા પાણી છે ને રોડ ઉપર પાર્ક કરેલા વાહનો છે. રંજનભાઈ સાહેબ છે, નિવૃત્ત શિક્ષક છે અને કંઈ કોઈ રજૂઆત કરી રહ્યા છે. ધ્રુવ છે, ટીસીભાઈનો છોકરો છે અને પાછળ પેલા પંડિતભાઈનો છોકરો છે ને એ બધા અહીં ઊભા છે. એટલે થોડું મેમોરિયલ યાદગીરી માટે આ થોડું શૂટ કર્યું છે. અને બીજી એક ખેડામાં આ એક જગ્યા છે, ડીપ જગ્યા છે, ત્યાં જ્યારે પણ વરસાદ પડે ત્યારે અહીંયા પાણી ભરાઈ જાય છે. આ છે ખેડા પોલીસ સ્ટેશન ચોકડી, આપને ખ્યાલ આવી ગયો હશે. અહીંયા પણ હંમેશા જ્યારે પણ વરસાદ પડે તો પાણી અહીંયા ભરાઈ જાય છે અને છોકરાઓ બાળકો અહીંયા હંમેશા મસ્તી કરતા હશે. સ્કૂલ છૂટી છે ને બાળકો દફતર સાથે તમે જુઓ સ્કૂલ ડ્રેસમાં જ અહીંયા મસ્તી કરી રહ્યા છે, પાણીમાં છબછબિયા કરી રહ્યા છે. અને આ વિડીયો મયંકભાઈ પંડ્યા દ્વારા આપણને પ્રાપ્ત થયેલ છે. અને હવે મયંકભાઈની બાઇક પાછળ બેસીને જ આપણે વે ટુ હાઈવે ખેડા હાઈવે ચોકડી તરફ ચા પીવા જઈ રહ્યા છે. એકચ્યુઅલી આપણે ચા પીવા જ જતા હતા અને વરસાદ પડી ગયો, વરસાદ શાંત થયો એટલે આપણે હાઈવે ચા પીવા જવું હતું અને વચ્ચે આ મુલકી ભવનનો નજારો શૂટ કર્યો અને એ પહેલાં મયંકભાઈએ થોડું શૂટ કર્યું હતું પોલીસ સ્ટેશન ચોકડીનું, એ પાણી ભરેલા ખાડાનું આપણે થોડું શૂટ કર્યું છે. અને હવે આપણે સ્વામિનારાયણ ગેટ પ્રવેશદ્વાર ગેટવે ઓફ ખેડામાં આવી ગયા છીએ અને હાઈવે પર જે લવલી ચા છે ત્યાં ચા પીવા હવે જઈ રહ્યા છીએ. મહારાણા પ્રતાપ સર્કલ પાસે આપણે આવ્યા છીએ અને જો મહારાણા પ્રતાપ સર્કલની આ પ્રતિમા સરસ, પાછળ આસમાન સરસ દેખાય છે. અને હવે આ રાજુભાઈ ચા લવલી પર રાજુભાઈ હંમેશા આપણને સરસ ટનાટન ચા બનાવી અને ખુશ થઈ જાય છે આપણને જોયો છે એટલે. અને આ ગરમા ગરમ કડક મીઠી ચા મયંકભાઈ સાથે આપણે ગરમ કડક મીઠી ચા પીધી છે. ચા સતત અહીંયા બનાવવામાં આવી રહી છે. હાઈવે ચોકડી છે એટલે ખૂબ જ ચાનું અહીંયા વેચાણ થાય છે.
મારા વકીલ મિત્રો છે, સિનિયર ધારાશાસ્ત્રીઓ છે.
હા બોલા જોડે એટલે કાર્યક્રમ હતો આજ કઈ
અને આજે કાર્યક્રમ હજુ કાર્યક્રમ થવાનો, આવતીકાલનો કાર્યક્રમ છે.
શું છે?
આવતીકાલનો કાર્યક્રમ છે ગુજરાત, સમગ્ર ગુજરાતના બાર એસોસિએશનના પ્રમુખ અને સેક્રેટરી જેઓનું એક સોમનાથ, ગીર સોમનાથ ખાતે સંમેલનનું આયોજન કરેલ છે અને એમાં સૌ વકીલ મિત્રો ત્યાં આજે જવા રવાના થઈએ છીએ, તો બધા હાજર રહેવાના.
અને આ મિત્રો બધા ક્યાંથી આવે છે?
હું લુણાવાડાના.
લુણાવાડા. અને મિત્રો ખેડાના એ મયુરભાઈ દેસાઈ એડવોકેટ છે અને આ બધા મિત્રો એડવોકેટ મિત્રો જ છે અને લુણાવાડાથી આવ્યા છે અને કાલે ગીર સોમનાથ જવાના છે. હાઈવે ચોકડી ચા પાણી પીવા માટે આવ્યા છે અને આપણે મેમોરિયલ યાદગીરી માટે આ થોડું શૂટ કરી લીધું છે. અને મિત્રો આપણે અહીંયા ઊભા હતા ચાની કેટલી પર જ, ત્યાં મયુરભાઈને જોઈને ગાય આવી છે. ગાય અને ગોવાળ એની આત્મીયતા તમે જુઓ. એક હળવા મૂડમાં આપણે આ થોડું શૂટ કરી લીધું છે યાદગીરી માટે. અને મિત્રો હવે આપણે એ શામ મસ્તાની સરસ શામનો નજારો છે એટલે મયંકભાઈ સાથે આપણે થોડું વાત્રક બ્રિજ, કમાનવાળો સુપ્રસિદ્ધ બ્રિજ છે ત્યાં, અને વાત્રક નદીનું થોડું અત્યારનો નજારો કેવો છે એ જોવા જઈ રહ્યા છીએ. જો આકાશમાં કાળા ડિબાંગ વાદળ છે અને સૂર્યાસ્ત થઈ રહ્યો છે, સાંજ પડી રહી છે, સૂર્ય વાદળો પાછળ છુપાયેલો છે, ઘનઘોર વાદળ પણ કેટલાક દેખાય છે. અને આપણે નવા બ્રિજ ઉપર થઈ અને હરિયાળા તરફ જઈ રહ્યા છીએ. હવે આપણે હરિયાળા તરફ આવી ગયા છે, ત્યાંથી ટર્ન મારી અને બાઇક લઈને આપણે આ જે કમાનવાળો બ્રિજ છે, ઐતિહાસિક બ્રિજ આપણો ખેડાનો, ખેડાની ઓળખ છે, ખેડાની શાન છે, એવો આ કમાનવાળો બ્રિજ છે. અત્યારે રિપેરિંગ થઈ રહ્યો છે, આપ જોઈ રહ્યા છો. એટલે આપણે એનું પણ યાદગીરી રૂપે થોડું શૂટ કરી લઈએ છીએ. અને જે બે કમાનની વચ્ચે જે જોઈન્ટ હોય છે, આ રોડના જોઈન્ટ, એ અત્યારે વ્યવસ્થિત રિપેરિંગ થઈ રહ્યા છે.
વાત્રક કાંઠે વાત્રક બ્રિજ એક યાદગીરી માટે આપણે થોડું શૂટ કરી લઈએ છીએ. વાત્રક બ્રિજની કામગીરી જે ચાલુ છે એનું મેમોરિયલ શૂટ કર્યું છે અને આ સરસ વ્યવસ્થિત આ વખતે છે. ઘણીવાર જે બે જોઈન્ટ હોય છે ત્યાંથી જ ખાડા પડે છે અને નુકસાન થાય છે રોડને, એને અત્યારે થોડી વ્યવસ્થિત રીતે રિપેરિંગ થતું હોય એવું દેખાય છે આપણને. કારણ કે જ્યારે પણ વરસાદ પડે ને ત્યારે આ ખેડા કમાનવાળા બ્રિજની વચ્ચે ખાડા પડી જ જાય છે અને ખેડાના બધા જ નાગરિકોને, ખેડા તાલુકાના અને અહીંથી પસાર થતા તમામ લોકોને ખબર છે કે જ્યારે પણ નવો રોડ બનાવ્યો હોય તો પણ વરસાદ પડે એટલે આ ખેડા બ્રિજની વચ્ચે ખાડા પડી જાય છે. એટલે આપણે આશા રાખીએ છીએ કે આ હવે જે રિપેરિંગ થાય છે એ વાત્રક બ્રિજનો રોડ વચ્ચે છે એ સરસ લાંબો સમય સુધી વ્યવસ્થિત રહે, ટકાઉ રહે એવો બનશે એવું આપણે આશા રાખીએ છીએ. અંગ્રેજીનો સમય કલેક્ટર કચેરી હતી બૃહદ, એટલે કે ખેડા અને આણંદ જિલ્લાનું હેડક્વાર્ટર અહીંયા હતું. કલેક્ટર કચેરી અહીંયા હતી. વાત્રક કાંઠે ખેડા શહેર છે. ખેડાનું પ્રાચીન નામ ખેટકપુર છે અને વાત્રક નદીનું પ્રાચીન નામ વેત્રવતી છે. આ હરિયાળા તરફનો નદીનો મોટો પટ છે અને ત્યાં બાવળના ઝુંડ ઉગી ગયા છે. અગાઉ પાણીનું વહેણ આ તરફ વહેતું હતું ને ત્યારે અહીંયા ભેડા બનાવ્યા હતા, એના કારણે પાણીનો પ્રવાહ પેલી સાઈડ ગયો અને ત્યાં અત્યારે બાવળના ઝુંડ છે, એના લીધે હરિયાળામાં પાણી જતું નથી. અને ખેડાનો આપણો હેરિટેજ બ્રિજ, ખેડાની ઓળખ આ કમાનવાળો બ્રિજ છે. અને એમ કહી શકાય કે ખેડા આણંદ જિલ્લામાં પ્રવેશવા માટે ગેટવે ઓફ ખેડા, ખેડા જિલ્લાનું પ્રવેશ દ્વાર પણ કહી શકાય. અને એવો સરસ બ્રિજ અત્યારે રિપેરિંગ થઈ રહ્યો છે અને પાછળ વાત્રક નદી અને ખેડા શહેરનો સુંદર નજારો દેખાય છે. ખેડાના આપણા નાગરિકો માટે અને ખેડાના મૂળ રહીશ બહાર રહેતા હોય એમના માટે ખેડાનો આ દિલકશ નજારો આપણે આજે યુટ્યુબ દ્વારા શેર કરીશું. માટી ખનનના કારણે અહીંયા ઘણા બધા ખાડા પડેલા છે અને હરિયાળા તરફ પણ સામે છેડે પણ જબરજસ્ત માટી ખનન થયેલું છે. પક્ષીઓના અવાજ સાથે પવનના સુસવાટાનો અવાજ પણ આપણને સંભળાતો હતો. અને આપણી લોકમાતા વાત્રક અને વાત્રક કાંઠે ખેડા શહેર ખૂબ જ સરસ દ્રશ્ય દેખાય છે. અને મયંકભાઈ છે આપણી સાથે, મયંકભાઈ આવ્યા છે અને થોડું મેમોરિયલ શૂટ એમની સાથે પણ શૂટ કર્યું છે. તો મિત્રો, આ સાથે વરસાદ પછી ખેડા શહેરનો નજારો આપણે ડેલી વ્લોગના ભાગરૂપે અત્યારે શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો.
જય હિન્દ, વંદે ગુજરાત.